નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વરસાદ ગુજરાતની અંદર સર્વત્ર રીતે પડી રહ્યો છે. ઉમરપાડામાં તો 2 કલાકમાં 14 ઇંચ જેટલો વરસાદ થઈ ગયો અને દક્ષિણ ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ જે છે તે અત્યારે ઉદ્ભવી ચૂકી છે. કયા કયા જિલ્લાની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે અને શું છે વરસાદની સ્થિતિ, આ વિષય પર વાત કરવા આપણી સાથે અત્યારે પરેશ ગોસ્વામી જોડાઈ ગયા છે, હવામાન નિષ્ણાંત. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી, ધન્યવાદ.
પરેશભાઈ, આ શું સ્થિતિ છે આજની અને આવનારા 24 કલાકની ગુજરાતની અંદર?
આમ જોવા જઈએ તો બેન, હવે આપણે જે આવતીકાલથી એટલે કે 16 જુલાઈ 2024 થી રાજ્યની અંદર જે વરસાદો પડવાના છે, એક પ્રકારે કહી શકાય કે રાજ્યની અંદર હવે આવનારા દિવસની અંદર મેઘતાંડવ થવાનું છે. કેમ કે હવે જે વરસાદો પડવાના છે એ સામાન્ય કરતા વધારે પડવાના છે. જેવી રીતે જોવા જઈએ તો આજે 15 જુલાઈ છે અને આજે 15 જુલાઈના રોજ પણ સુરત અને આસપાસના અમુક વિસ્તારોની અંદર જે વરસાદો પડ્યા એ અકલ્પનીય છે. ડબલ ડિજિટની અંદર એટલે કે 10 ઇંચ કરતા પણ વધારે વરસાદો આજે ઘણી જગ્યાએ નોંધાયા છે. હવે આમ જોવા જઈએ તો આજે 15 જુલાઈ 2024 અને આજ દિવસ સુધી જે ચાલુ વર્ષનું ચોમાસું છે એ ચોમાસા દરમિયાન આમ જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદો આની પહેલા પણ 2 થી 3 રાઉન્ડની અંદર નોંધાયા છે. પણ ખાસ કરીને અમુક વિસ્તારોની અંદર વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની સરખામણીએ વરસાદો ઓછા હતા. એનું મેઇન કારણ હતું કે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે જે અરબ સાગરની અંદરથી યુએસી અને જે અમુક શિયર ઝોનો બનતા હોય છે જેની અસરને કારણે વરસાદો હતા, એટલે આપણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત છે બાકી હતા. પણ હવે અત્યારે જે આપણે વરસાદ પડવાની જે આજથી જે શરૂઆત થઈ ને એમાં પણ આ રાઉન્ડ છે એ 16 જુલાઈથી લઈને 20 જુલાઈ સુધી ચાલવાનું છે. જે વરસાદ છે એ રાજ્યના સાર્વત્રિક એટલે કે તમામ જિલ્લાઓની અંદર આનો વરસાદ આવવાનું છે. મેઇન કારણ છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. આ લો પ્રેશરની અસરને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ સારા વરસાદો થવાના છે. કેમ કે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બને તો જ મોટા ભાગે ઉત્તર ગુજરાતના વિસ્તારને સારા વરસાદનો લાભ મળતો હોય છે. અત્યારે આપણે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ છે અને એની અસરને કારણે બેન મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના અમુક જે ભાગો છે આ તમામ વિસ્તારો ઉપર એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે તૈયાર થઈ રહ્યું છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એટલે જમીનથી આપણે 850 HPA નું જે લેવલ હોય છે આ લેવલ ઉપર એક શિયર ઝોન બની રહ્યું છે. એટલે જે આ જે લો પ્રેશર છે એ તો બંગાળની ખાડીની અંદર છે, પણ એની અસરને કારણે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું જે 850 HPA લેવલે જે પ્રકારે શિયર ઝોન તૈયાર થઈ રહ્યું છે, આની અસરને કારણે આવતીકાલ અને પરમ દિવસ એટલે કે 16 અને 17 જુલાઈ 2024 આમ 2 દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર જમીનો ખોદી નાખે એવો ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. આજથી લઈને 2-3 દિવસનો ગાળો જોવા જઈએ બેન તો ખાસ કરીને 15 તારીખની રાત્રે અને 16 તારીખે એમ 2 દિવસ સુધી મધ્ય ગુજરાતનું અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ, એ સાથે જે મહીસાગરના વિસ્તારો છે અને દાહોદ ગોધરાના વિસ્તારો છે, છોટાઉદેપુરના પણ અમુક ગ્રામ્ય વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આવનારા 24 થી 36 કલાક દરમિયાન ઘણી જગ્યાએ સારો વરસાદ જોવા મળશે, અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ નોંધાય તેવી પણ શક્યતાઓ છે. એ સાથે 16 અને 17 જુલાઈ આ બે દિવસ એવા હશે કે જે બે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ નોંધાશે, જેમાં દક્ષિણ ગુજરાતનું ભરૂચ, સુરત, વલસાડ, વાપી, ડાંગ અને એની આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર 16 અને 17 જુલાઈ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ છે એ પણ સર્જાય, કેમ કે આ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર બેન 10 ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય બે દિવસની અંદર તેવી પૂરી શક્યતા અમને દેખાઈ રહી છે. એ સાથે જે આપણે સૌરાષ્ટ્રના ભાગો છે તો સૌરાષ્ટ્રની અંદર પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા છે, જેની અંદર જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ ને ગીર સોમનાથ, આ જે જિલ્લાઓ છે આ જિલ્લાની અંદર પણ અતિ ભારે વરસાદ નોંધાશે. લગભગ 11 થી લઈને 15 ઇંચ સુધીના વરસાદો છે આ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાની અંદર 16 અને 17 તારીખે બે દિવસની અંદર જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્રના આ દરિયાઈ કાંઠાને બાદ કરતા બીજા જિલ્લા છે જેની અંદર ભાવનગર હોય કે અમરેલી, બોટાદ છે, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે. પણ એ વિસ્તારોની અંદર દરિયાઈ કાંઠા કરતા ઓછો વરસાદ હશે, છતાં પણ 5 ઇંચ કરતા તો વધારે વરસાદ છે એ બીજા વિસ્તારોની અંદર પણ જોવા મળે તેવી શક્યતા અમને લાગી રહી છે. એ સાથે કચ્છ જિલ્લો છે, કચ્છ જિલ્લાની અંદર એકંદરે સાર્વત્રિક સમગ્ર કચ્છ જિલ્લાની અંદર સારા વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને કચ્છ જિલ્લાની અંદર 17 અને 18 તારીખે બે દિવસ સુધી ત્યાં કચ્છ જિલ્લામાં પણ સારા વરસાદોની શક્યતા હાલ અમને દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને એની સાથોસાથ અરવલ્લી, આ જે 5 જિલ્લા છે એ 5 જિલ્લાની અંદર 16, 17 અને 18 એમ 3 દિવસ સુધી સળંગ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ બેન તો આજે 15 તારીખથી વરસાદની શરૂઆત થઈ છે. 15 તારીખે રાત્રે પણ વરસાદ જોવા મળશે. 16, 17 અને 18 તારીખ આમ 3 દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. અને 18 તારીખ પછીથી પણ વરસાદમાંથી આપણે મુક્તિ નથી મળવાની, પછી વરસાદો કન્ટિન્યુ રહેવાના છે, પણ વરસાદની તીવ્રતા ઘટશે. ખાસ કરીને આ જે 2 થી 3 દિવસ છે એની અંદર અતિ તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતા અમે માની રહ્યા છીએ. ખાસ કરીને આ 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ હોય અને એ સાથે જે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે એના નીચાણવાળા વિસ્તારોએ ખાસ સાવચેત રહેવું પડશે. કેમ કે આની અંદર ઘણી વખત એવું બનશે કે સિસ્ટમ છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીમાં આવી જતી હોય અને ત્યારે કેશાકર્ષણનો નિયમ લાગુ પડતો હોય. જેવી રીતે વૈજ્ઞાનિક એક નિયમ છે, જ્યારે સિસ્ટમ કેશાકર્ષણમાં આવી જાય છે ત્યારે કન્ટિન્યુ વરસાદો છે ને એ પડતા હોય છે અને વરસાદની જો માત્રા છે થંડરસ્ટોર્મને કારણે એક કલાકે 3.25 ઇંચ કરતા પણ વધારે વરસાદ પડવાનું ચાલુ થઈ જાય તો આપણી જમીનની સપાટી છે એ પાણીનો નિકાલ કરી નથી શકતી ને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હોય છે, ત્યારે લોકો ક્યાંય ને ક્યાંય મુસીબતમાં મુકાઈ જતા હોય છે. એવી પરિસ્થિતિનું નિર્માણ છે એ પણ લગભગ આ 3 દિવસ દરમિયાન સર્જાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને હું આપના માધ્યમથી, નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને અપીલ કરી રહ્યો છું કે આવનારા 3 દિવસ એમાં દરિયાઈ કાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં જે વસતા લોકો હોય એ ખાસ સાવચેત રહે, નીચાણવાળા વિસ્તારમાં બિલકુલ ન રહેવું, આવી મારી દરેક મિત્રોને સલાહ રહેશે. ગોપીબેન.
પરેશભાઈ, સાથે એક સવાલ એ પણ પૂછવા માંગીશ કે અત્યારે એક સિસ્ટમ જોવા મળી રહી છે કે જે જગ્યાએ વરસાદ વરસે છે ત્યાં આગળ એકદમ જ વરસી જાય છે, જેમ કે ઉમરપાડા આજે સવારે 2 કલાકની અંદર 14 ઇંચ વરસાદ થઈ ગયો. અમદાવાદમાં પણ અત્યારે વરસાદ ચાલુ છે અને લગભગ અત્યાર સુધીમાં 2 થી 3 ઇંચ વરસાદ છેલ્લા 2 કલાકની અંદર પડી ચૂક્યો છે. એટલે જે જગ્યાએ વરસી રહ્યો છે ત્યાં જબરદસ્ત વરસાદ વરસી રહ્યો છે અને આભ ફાટે છે. એની પાછળનું કારણ કયું માનવામાં આવી રહ્યું છે?
બેન, ખાસ કરીને આજે જે 15 જુલાઈ છે ને હજી વરસાદની શરૂઆત થઈ રહી છે. સાચો રાઉન્ડ વરસાદનો આવતીકાલે 16 તારીખથી ચાલુ થઈ રહ્યો છે. કેમ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સર્જાયું છે, જેને કારણે આપણા ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે તૈયાર થઈ રહ્યું છે અને શિયર ઝોન બની રહ્યો છે. એટલે એની અસરને કારણે આમ તો 24 કલાક વહેલી શરૂઆત છે. સાચો વરસાદનો રાઉન્ડ આવતીકાલથી ચાલુ થવાનો છે. આ જે તમારો જે સવાલ છે કે જ્યાં પડે છે ત્યાં એકી સાથે ધોધમાર જે વરસાદો પડી જાય છે, એનું મેઇન કારણ છે કે અત્યારે જે વરસાદો છે ને મોટા ભાગે જોવા જઈએ તો જુલાઈ મહિનામાં પણ ઘણી વખત વરસાદની સિસ્ટમ છે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસતી હોય છે. અને જ્યારે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ત્યારે ગાજવીજનું પ્રમાણ વધારે રહે, પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડીક વધી જતી હોય છે અને વરસાદની માત્રા જ્યાં પણ પડે ત્યાં ધોધમાર એક સાથે 10 ઇંચ, 12 ઇંચ, 15 ઇંચ આવા વરસાદો પડતા હોય છે. અને અત્યારે જે આ શિયર ઝોન બની રહ્યું છે 850 એચપી લેવલે, અને એ જે બંગાળની ખાડીની જે આપણે અસર થઈ રહી છે, જેને કારણે જે આપણી ઉપર આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એમાં વરસાદની એક એવી સિસ્ટમ બનશે જે લગભગ ડિપ્રેશનની કેટેગરી સુધી જાય. સામાન્ય રીતે જોવા જઈએ તો બેન લો પ્રેશર હોય ને, લો પ્રેશરને કારણે પણ ઘણી વખત આપણે ધોધમાર વરસાદ પડતા હોય, પણ લો પ્રેશર મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર બને અને વેલમાર્ક લો પ્રેશર મજબૂત બને ને પછી ડિપ્રેશન બનતું હોય છે. એટલે વેલમાર્ક લો પ્રેશર કરતા પણ મજબૂત સિસ્ટમ છે એ આપણી ઉપરથી પસાર થવાની છે, ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે, જેને કારણે જેવી રીતે ઉમરપાડામાં આજે વરસાદ પડ્યો આવા દક્ષિણ ગુજરાત રહ્યા છે.
પરેશભાઈ, સવાલ એ છે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ બંને જગ્યાએ આપે કીધું કે આ વખતે હવે વરસાદનો જે રાઉન્ડ છે એ શરૂ થશે. ઇનફેક્ટ અમદાવાદમાં તો હું એમ કહી શકું કે આજે પહેલો વરસાદ અમે લોકોએ આટલો સારો જોયો છે. તો હવે આ વિસ્તારની અંદર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની, આ ઉત્તર ગુજરાતની અંદર વરસાદ કઈ રીતનો જોવા મળશે?
ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોની અંદર શરૂઆતમાં મેં આપને જણાવ્યું કે અરબી સમુદ્રની અંદર કોઈ હલચલ હોય, ઘણી વખત એવું બનતું હોય કે અરબી સમુદ્રમાં કોઈ લો પ્રેશર સર્જાય તો પણ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર સારા વરસાદો નોંધાતા હોય. ઘણી વખત એવું બનતું હોય છે કે યુએસી કોઈ અરબી સમુદ્રની અંદર જોવા મળે, યુએસી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, જો એ હોય તો એને કારણે પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો પડી જતા હોય, કેમ કે દરિયાકાંઠા વિસ્તારની અંદર આવે છે એટલે દરિયાકાંઠાથી ખૂબ નજીક છે એટલે ત્યાં એની અસરથી વરસાદ પડી જતા હોય. ઘણી વખત એવું બનતું હોય છે કે ઓક્સોટ્રોપ મજબૂત બને, ઓક્સોટ્રોપ મજબૂત બનવાને કારણે પણ વરસાદો છે જોવા મળતા હોય છે. ગયા રાઉન્ડની અંદર આપણે ઓક્સોટ્રોપને કારણે પણ સારા વરસાદો નોંધાયા હતા. મેઇન વાત એ છે કે ઓક્સોટ્રોપ છે ને એ નૈઋત્યનું ચોમાસું જયારે ગુજરાતમાં ચાલતું હોય ત્યારે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળના દરિયાકાંઠે, સમગ્ર દરિયાકાંઠે એક ઓક્સોટ્રોપ બનેલી હોય છે. એ જ્યારે જ્યારે મજબૂત પોઝિશનમાં આવે ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડતા હોય છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર તો નોર્મલ કરતા વધારે વરસાદ છે એ વર્ષોથી પડે છે. પણ જે અમદાવાદ હોય એટલે કે મધ્ય ગુજરાતના ભાગો હોય કે ઉત્તર ગુજરાતના ભાગો હોય, એ વિસ્તારોની અંદર જ્યારે બંગાળની ખાડીની અંદર કોઈ હલચલ થાય, બંગાળની ખાડીની અંદર કોઈ લો પ્રેશર સર્જાય અથવા તો બંગાળની ખાડીમાંથી કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન આવે ને એ આપણી ઉપરથી પસાર થાય તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની શક્યતા વધારે રહેલી હોય છે. એટલે આ વખતે અત્યારે જે બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે એને કારણે અમદાવાદમાં આજથી સારા વરસાદની શરૂઆત થઈ છે અને આવનારા 2-3 દિવસ સુધી હજી અમદાવાદ અથવા તો મધ્ય ગુજરાતના બીજા ભાગો જેમાં આણંદ, નડિયાદ અને કપડવંજ જેવા વિસ્તારો છે, ગાંધીનગર છે અને ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ આમ તમામ વિસ્તારોની અંદર હજુ આવનારા 2 થી 3 દિવસ સુધી એટલે 18 જુલાઈ સુધી વરસાદ કન્ટિન્યુ જોવા મળશે. અને આ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર હમણાં 2 થી 3 દિવસ વરસાદ કન્ટિન્યુ જોવા મળશે. એનું મેઇન કારણ છે કે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડી તરફથી આવી રહી છે અને જ્યારે જ્યારે બંગાળની ખાડી તરફથી સિસ્ટમ આવશે એનો વધારે લાભ છે એ મધ્યપ્રદેશ, મધ્ય ગુજરાત અને એની સાથોસાથ ઉત્તર ગુજરાતના ભાગોને વધારે લાભ મળતો હોય છે. એટલે આ સિસ્ટમ છે એ બંગાળની ખાડી તરફથી આવી રહી છે એટલે બેન મધ્ય ગુજરાતને પણ સારો એવો લાભ આમાં હજુ આવનારા 2 થી 3 દિવસ સુધી જોવા મળશે.
અચ્છા પરેશભાઈ, આજે તમે કહી રહ્યા છો કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત ક્યાંય પૂર જેવી સ્થિતિ પણ, કારણ કે સાર્વત્રિક રીતે આખા ગુજરાતની અંદર વરસાદની હવે શરૂઆત, આમ તો કહી શકાય કે હવે આ 2-3 દિવસમાં વરસાદની શરૂઆત થશે, ક્યાંય પૂર જેવી સ્થિતિ પણ ઉદ્ભવી શકે છે, કારણ કે એવું પણ એક જેને કહી શકાય કે હવામાન વિભાગ રેડ એલર્ટ આપી રહ્યું છે.
ચોક્કસથી એટલું બેન કહી શકાય કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ 5-7 ઇંચ સુધીના વરસાદો જોવા મળશે. એમાં અમુક સેન્ટર એવા હશે કે ત્યાં અતિ તીવ્રતા સાથે 1-2 સેન્ટરની અંદર વરસાદ પડીએ તો ત્યાં લગભગ 7 ઇંચ કરતા વધારે વરસાદ જઈ શકે છે અને ત્યાં સામાન્ય કરતા વધારે વરસાદ થાય. પણ એકંદરે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતા તો ત્યાં વરસાદની તીવ્રતા ઓછી રહેશે. એનું મેઇન કારણ છે કે આ જે આપણી ઉપરથી જે ડિપ્રેશન પસાર થવાનું છે એ ડિપ્રેશન છે ને એક સમૂહમાં નથી, આ ડિપ્રેશન પર 3 થી 4 ટુકડાઓની અંદર છે. તમે અલગ અલગ સેટેલાઇટના માધ્યમથી જોશો ને તો આ સિસ્ટમના તમને લગભગ 3 થી 4 ટુકડા જોવા મળશે અને એ તમામ 3 થી 4 ટુકડા છે ને, એ તમામ ટુકડાઓ છે દક્ષિણ ગુજરાત અને એની સાથોસાથ સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થઈ રહ્યા છે. અને એનો જે શિયર ઝોન હોય છે આ સિસ્ટમનો, એ શિયર ઝોન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે, એટલે એની અસરને કારણે ત્યાં સારા વરસાદો પડવાના છે. જેવી રીતે ગયા રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ઉપરથી એક શિયર ઝોન પસાર થઈ રહ્યો હતો, જેને કારણે આપણે 5-7 ઇંચ સુધીના વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં નોંધાયા હતા. એવી જ રીતે આ શિયર ઝોનને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં 5-7 ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને ડિપ્રેશન સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થશે એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ડબલ ડિજિટમાં, એટલે કે 9 ઇંચ કરતા વધારે 10 ઇંચ, 12 ઇંચ કે 15 ઇંચ આવા વરસાદો પણ નોંધાશે. મને તો એવું પણ લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે એની અંદર ગયા વર્ષે જેવી રીતે અતિવૃષ્ટિના જે દ્રશ્યો આવ્યા હતા એવા દ્રશ્યો પણ કદાચ સામે આવીએ તો આમાં બહુ દૂર નથી, કેમ કે આ ડિપ્રેશન છે ને એ ખૂબ મજબૂત છે. એટલે 16 અને 17 તારીખ છે તો ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના નાગરિકોએ ખૂબ સાચવીને પસાર કરવા જેવો સમય છે બેન.
બિલકુલ પરેશભાઈ, પણ સાથે સાથે ગઈ વખતે જુનાગઢની અંદર એક સાથે વરસાદ પડી ગયો હતો અને જુનાગઢની અંદર એકદમથી જેને કહી શકાય કે 3 કલાકમાં એટલો વરસાદ થયો હતો કે અચાનક જ એક પૂર જેવી સ્થિતિ શહેરની અંદર થઈ હતી. આ વખતે એવું ક્યાંય થઈ શકવાની કોઈ આગાહી આપની કે સૌરાષ્ટ્રની અંદર આવા એ સેન્ટર્સ છે, જેમ કે જુનાગઢ હોય કે દ્વારકા હોય, કે જ્યાં આગળ આ રીતે એક સામટો વરસાદ વરસી જાય?
ચોક્કસથી બેન, મેં આપને જણાવ્યું એમ કે આમાં એક સાથે વરસાદ પડે એટલે કે એક કલાકની અંદર 3.25 ઇંચ કરતા વરસાદ વધારે પડે ત્યારે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે. અને એવી સ્થિતિ જો કદાચ સર્જાય તો પણ જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ અને જુનાગઢ આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં આ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. એની આગાહી એવી નથી કે એવું જ થશે, પણ એમાં બહુ દૂર નથી, કેમ કે આ જે ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે ને આ વિસ્તારને વધારે પ્રભાવિત કરશે. સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેને વધારે પ્રભાવિત કરશે, એટલે એ વિસ્તારોની અંદર સામાન્ય કરતા વધારે વરસાદ, એટલે કે ભારેથી અતિ ભારે અને અતિ ભારે કરતા પણ હું તો એવું માનું છું કે આ વિસ્તારો માટે કંઈક અતિ ભારે કરતા પણ મોટો શબ્દ વાપરવાની અત્યારે જરૂર છે. ખાસ કરીને અમે ગયા વર્ષે જણાવતા હતા એમ કે જમીનો ખોદી નાખે ને એવા વરસાદો પણ આમાં જોવા મળશે ને એ જ પ્રકારની પરિસ્થિતિ 16, 17 અને 18 જુલાઈ 2024 દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. એમાં પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સોરી આપણે પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, આ વિસ્તારોની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.